નમસ્કાર. સૌથી પહેલાં તો હું આપ સૌને ધન્યવાદ આપવા માગું છું કે ગઈકાલે સાંજે ટૂંક સમયમાં અને અત્યારે પણ બિલકુલ ટૂંક સમયમાં આપ લોકો બોલાવવામાં આવ્યું તો આપ લોકો આવ્યા, એના માટે ખૂબ ખૂબ આભાર. આપ સૌને ખબર છે કે આજે સાંજે ચાર વાગ્યેથી આઠ વાગે સુધી મોક ડ્રીલનું આયોજન થઈ રહ્યું છે. એમાં સાડા સાતથી આઠ વાગે સુધી બ્લેકઆઉટના પણ આયોજન થવાના છે. આ એમાં એટલા માટે ખાસ ધ્યાન ઉપર મૂકવા માગું છું કે રિવાઇઝ ટાઈમિંગ બ્લેકઆઉટના સેવન થર્ટી ટુ એટ છે, એટલે સાંજે સાડા સાતથી આઠ વાગે બ્લેકઆઉટને આયોજન કરવાનું છે. આખા જિલ્લામાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં કુલ આઠ સેન્ટર્સ પર આપને મોકડ્રીલ કરવાનું છે. આ આઠ સેન્ટર જે છે આ વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે. એના સિવાય પરંતુ જે બ્લેકઆઉટ છે આખા જિલ્લામાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં કરવાનું છે. અને બ્લેકઆઉટ જે છે એક વોલેન્ટરી એક્સરસાઇઝ છે. સ્વૈચ્છિક રીતે લોકો પાસેથી અપીલ કરું છું કે લોકો સ્વૈચ્છિક રીતે પોતાના જે ઇલેક્ટ્રિસિટીના લાઇટ સાંજે સાડા સાતથી આઠ વાગે વચ્ચે બંધ રાખે. એના સિવાય જે અગત્યની જે વિષયો છે, મોકડ્રીલના રિલેટેડ પ્રોસિજર શું છે, કઈ કઈ જગ્યાઓ પર આપને કરી રહ્યા છીએ, આ બધી માહિતી મારા સાથી અધિકારીશ્રીઓ પણ આપશે. જિલ્લા વિકાસ અધિકારી શ્રી ગ્રામ્ય વિસ્તારોમાં અને બીજા કઈ કઈ જગ્યાઓ પર આ કામગીરી થઈ રહી છે એના વિષયમાં બતાવશે અને કઈ કઈ સ્ટેપ્સ આપ મોકડ્રીલમાં કરવાનું છે આ સ્ટેપ્સ એસપી શ્રી બતાવશે. જે કોઈ પણ સંજોગોમાં જે આપને વોલેન્ટિયર્સ જે હોય છે, વોલેન્ટિયર્સ ગમે તે હોઈ શકે, આપના સિવિલ ડિફેન્સના જે જે જગ્યા છે ત્યાં સિવિલ ડિફેન્સના હોય, પછી એના પછી આ બધા મિત્રો હોય, હોમગાર્ડના જવાનો હોઈ શકે. એના સિવાય જે આરડબ્લ્યુએઝ હોય છે, રેઝિડન્ટ વેલફેર એસોસિએશન, આ લોકોના સભ્યો પણ હોઈ શકે. ગ્રામ્ય વિસ્તારોમાં વિવેકાનંદ યુવક મંડળ એના પણ સભ્યો હોઈ શકે. તો આ બધાની જવાબદારી છે કે લોકોને, જે લોકો માન લો કે કોઈ સોસાયટીમાં પચાસ ઘરોમાંથી પિસ્તાલીસ ઘર લાઇટો બંધ કરી નાખી છે, પાંચ નથી કર્યા, તો બાકી લોકોની જવાબદારી છે કે લોકોને સમજૂતી કરીને આ પણ બંધ કરાવે. અત્યારે આપણે જેટલા પણ લોકેશન્સ જે આપણે જે જગ્યાએ મોક ડ્રીલ કરી રહ્યા છીએ દરેક જગ્યાએ સાયરન ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. બાકી જે જે જૂની સાયરન્સ છે એની સ્થિતિ અત્યારે એનું આપણે ટેકનિકલ સર્વે વગેરે કરીને પછી આપને માહિતી પછી આપશું. લગભગ ત્રણસો જેટલા સાયરન જૂની હતી, પણ એનો ટેકનિકલ સર્વે અત્યારે કરીને આપને ઇન્ફોર્મ કરશું.
કે ટોટલ આઠ લોકેશન્સ છે, જેમાં છ લોકેશન્સ જે રૂરલ એરિયાઝમાં છે. આ છ લોકેશન ઉપર હું આપને આખું અમારો જે આ જે સૌથી પહેલાં હું સ્ટાર્ટ કર્યા પહેલી આપને બધાને કહી દઉં કે આ જે મોક ડ્રીલ જે છે, આ મોક ડ્રીલ અમારી પ્રિપેરેશનને સાથે સાથે જનતામાં અવેરનેસ અને જે જનતાની પણ પ્રિપેર્ડનેસ પણ ચેક કરવામાં આવશે. તો આ મોક ડ્રીલને તમામ લોકો એને બહુ સિરિયસ રીતે લે અને આ મોક ડ્રીલમાં જે જે આપણે સુધારો કરવાનો રહેશે, તમા આપ તમામના ફીડબેક સાથે અમે એમાં સુધારો કરીએ.
હવે આ જે તમામ જે લોકેશન જે ચૂઝ કરેલી છે, એ લોકેશન ઉપર દરેક લોકેશન ઉપર એક ઇન્ચાર્જ મૂકેલો છે. એક એક ઇન્ચાર્જ, એને સાથે સાથે ટોટલ બાર પ્રકારની સર્વિસીસ છે. આ બાર પ્રકારના ટોટલ કોમ્પોનન્ટ છે. બાર પ્રકારના કોમ્પોનન્ટ્સમાં સૌથી પહેલો કોમ્પોનન્ટ અમારો કંટ્રોલ રૂમ હશે. પછી બીજો કોમ્પોનન્ટ છે અમારી વોર્ડન સર્વિસીસ હશે. જો વોર્ડન સર્વિસીસ જે છે, આ સિવિલ ડિફેન્સના જે વોલન્ટિયર્સ છે, એ વોલન્ટિયર્સ એને ઉપર એક વોર્ડન હોય, એની એની સર્વિસીસ છે. એને એનો કામ જો એ વોર્નિંગ પહોંચાડવાનો અને લોકોમાં અવેરનેસ જનરેટ કરવાનો છે. ઓર પછી અમારો એક કમ્યુનિકેશન પ્લાન હશે, જેમાં કઈ રીતે જે મેં વોર્નિંગના સિગ્નલ્સ અને જે જે અમારે પાસે સૂચનાઓ નીચે રીતે નીચે કઈ રીતે પહોંચાડવાની, એને નીચેથી ઇન્ફોર્મેશન અમારે અમારે પાસે કઈ રીતે પહોંચે, એને એના માટે કમ્યુનિકેશન પ્લાન જો દરેક મોકડ્રીલ સાઇટ ઉપર પ્રિપેર કરવામાં આવશે. પછી કેજ્યુઅલ્ટી સર્વિસ હશે, જેમાં હેલ્થ ડિપાર્ટમેન્ટ ઇન્વોલ્વ હશે. પછી ફાયર માટે ફાયર ફાયરવાળા ઇન્વોલ્વ હશે. પછી રેસ્ક્યુ સર્વિસ જે છે, એમાં આરએનબી અને હેલ્થ સર્વિસીસ જે એ બંને મળીને રેસ્ક્યુ કરવામાં આવશે. પછી અમારી વેલફેર સર્વિસીસ છે, જેમાં તમામ એનસીસી કેડેટ્સ, તમામ જે જે સિવિલ સોસાયટીના જે વોલન્ટિયર જે છે એ તમામને ઇન્વોલ્વ કરવામાં આવશે. એ તમામ જે બીજી એજન્સીઓ છે એને મદદમાં મદદરૂપી રહેશે. પછી જે સાલ્વેજ સર્વિસ રહેશે, આ સાલ્વેજ સર્વિસ જે છે આ આરએનબી અને બાકી બીજા ડિપાર્ટમેન્ટ મળીને કોઈ રસ્તો રોકાઈ ગયો હોય યા પછી કોઈ એવો મોટો સ્ટ્રક્ચર પડી ગયો હોય તો આ સ્ટ્રક્ચરને કઈ રીતે ક્લિયર કરવાનો છે એને માટે સાલ્વેજ સર્વિસ છે. પછી એક સર્વિસ જે છે આ કોર્પસ ડિસ્પોઝલ સર્વિસ છે, જેમાં મતલબ કોઈ ડેડ બોડી હોય તો એને કઈ રીતે વ્યવસ્થિત રીતે એને જો એ ક્રિમેટોરિયમ સુધી લઈ જવાનો છે એની પણ મોકડ્રીલ થવાની છે. પછી એસટી ડિપાર્ટમેન્ટ અને આરટીઓ જે છે એ મળીને જો એ કઈ રીતે માણસોને ઇવેક્યુએશન કરવાનો, કઈ રીતે એને વ્યવસ્થિત જગ્યાએ પહોંચાડવાનો, ઓર જ્યારે સિગ્નલ આવતો હોય તો એને સેફ જગ્યા કઈ રીતે લઈ જવાનો, એનો કામ જો એ એસટી બસીસ અને આરટીઓ દ્વારા કરવામાં આવશે. પછી જે ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસર છે એના અંડર મેં તમામ જગ્યા જે છે અમારી જે ઇમરજન્સી સ્ટોક જે છે, મેડિસિનનો હોય, ફૂડનો હોય, કાપડનો હોય, એ તમામનો સ્ટોક જે છે એને મેન્ટેન કરવા માટે ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસર એનો નોડલ હશે. પછી ટ્રેનિંગ અને અવેરનેસ સર્વિસીસ માટે આપનો પણ બહુ મોટો રોલ છે કે ભાઈ તમામ લોકો સુધી જો આ આ પહોંચી જાય. હવે જે આ મોકડ્રીલ જે છે, આ મોકડ્રીલમાં અમારે ચાર વાગે આ મોકડ્રીલ સ્ટાર્ટ થવાની છે. અને મોકડ્રીલમાં તમામ પ્રકારની ઇમરજન્સીમાં અમે જુદા જુદા સિનેરીઓ લઈ જઈએ તો તમામ જે લોકેશન ઉપર જે એર રેડ થાય તો અમે લોકોને શું કરવાનો, પછી ફાયર લાગતી હોય તો લોકોને અને બધી એજન્સીઓને શું કરવાનો, આ તમામ પ્રકારની જે ઇમરજન્સીના સિનેરીઓઝ ક્રિએટ કરવામાં આવશે. અને આ સિનેરીઓઝને આધારે જે દરેક એજન્સીને શું કરવાનો, પબ્લિકને શું કરવાનો, મીડિયાને શું કરવાનો અને જે પબ્લિક રિપ્રેઝેન્ટેટિવને શું કરવાનો, આ તમામ પ્રકારની જે આ ડ્રીલ એમાં સામેલ હશે. જો ઓર જે સાડે સાતથી આઠ વાગ્યા સુધી બ્લેકઆઉટ રહેશે. બ્લેકઆઉટને વખતે તમામ ઘરોની લાઇટો બંધ કરવાની રહેશે સ્વૈચ્છિક રૂપે. એને આ તમામ જાહેર જનતાથી મારી અપીલ છે કે સાડે સાતથી આઠ વાગ્યા કોઈ પણ કોઈ પણ બીજો વિચાર લાવ્યા વગર આ બધા બધી જગ્યાએ લાઇટો બંધ રાખવાની છે. ખાલી હોસ્પિટલ અને ટ્રેન જે સર્વિસીસ છે એ બધી ચાલુ રહેશે, ઇમરજન્સી સર્વિસીસ છે. બાકી બધી જગ્યા જો લાઇટ પોતાની રીતે બંધ કરવાની રહેશે. ઓર જે કોઈ પણ જગ્યા એવી જે ઇમરજન્સી સર્વિસ છે ત્યાં પણ કર્ટેન રાખીને જોયા બહાર લાઇટ દેખાવે નહીં એને માટે બ્લેકઆઉટની પ્રક્રિયા ચાલુ રહેશે. જો તો સાડે સાતથી આઠ વાગ્યા સુધી તમામ જગ્યા જે આખા જિલ્લામાં બ્લેકઆઉટ થવાનો છે. પણ જે મોકડ્રીલ જે છે આ ફક્ત ને ફક્ત આ જે ડેઝિગ્નેટેડ લોકેશન્સ છે એને ઉપર જ થવાની છે. આ જગ્યા ઉપર જ સાયરન વાગવાનો છે અને સાયરનની સાઉન્ડ પણ હું આપને મીડિયાના ગ્રુપમાં મોકલી દઈશ, તો એને કે સાયરનના જુદા જુદા પ્રકારના સાયરન કઈ રીતે ચાલતા હોય આ આપને જો એની બધી માહિતી મળી જશે. ચાર વાગ્યા, સવા ચાર વાગ્યા જ્યારે અમને મેસેજ મળશે ત્યારે સાયરન વાગશે. ઓર બ્લેકઆઉટ વખતે કોને શું કરવાનું છે એનો એક પેમ્પલેટ હું આપને મૂકી દઈશ. આ તમામ આટલી એટલી જે તમામ સુધી તમે પહોંચાડી દેજો. આ એક્ઝેક્ટલી શું કરવાનું છે, કોને કઈ રીતે, એને કઈ સર્વિસ ચાલુ રહેશે અને કઈ બંધ રહેશે, આ આપને થોડી વખતમાં આપને પેમ્પલેટ આપી દઈશ.
ઉપર મોક ડ્રિલની કાર્યવાહી થવાની છે, જે આજ સાંજે ચાર વાગ્યેથી શરૂ થશે. આ સાઇટોમાં આપણે રૂરલ વિસ્તારમાં પણ છે અને સિટી વિસ્તારમાં પણ છે. તો રૂરલ વિસ્તારોમાં ધંધુકા નગરપાલિકા, પછી વિરમગામમાં આઈઓસીએલનું ટેન્ક ફાર્મ, સાણંદમાં ટાટા મોટર્સની યુનિટ અને ગેલપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અને ધોળકામાં કોઠ ગણેશપુરા મંદિર અને સિટીમાં પેલેડિયમ મોલ, વટવા જીઆઈડીસી અને પિરાણામાં પાવર ગ્રીડનું જે સબસ્ટેશન છે એની ઉપર જે મોક ડ્રિલની કાર્યવાહી થશે. બધા જે મોક ડ્રિલની પ્રક્રિયા છે આ એની આ નવ આઠ સાઇટોની ઉપર થશે. આ પ્રક્રિયા માટે દરેક સાઇટો ઉપર નોડલ ઓફિસર પણ નક્કી થઈ ગયા છે. વહીવટીતંત્રની જે નિમણૂક થવાની હતી આ બધા સાઇટો પર થઈ ગઈ છે. મોક ડ્રિલની જે પ્રક્રિયા છે આમાં જે જે એજન્સીઓનું ભાગ લેવાનું છે આ એજન્સીઓની પણ ત્યાં નિમણૂક થઈ ગઈ છે. સામાન સામગ્રી જે લેવા લઈ જવાની છે ત્યાં આ પણ થઈ ગઈ છે. આ પ્રક્રિયા શું છે મોક ડ્રિલની એના માટે એસપી સાહેબ આમ આપને જે એસઓપી બનાવ્યા છે આ એસઓપી મુજબ વિગતવાર માહિતી આપશે.
આ બ્લેકઆઉટના જે રિવાઇઝ ટાઈમિંગ આવ્યા છે આ સાડા આઠથી નવ વાગે સાંજે ના આવ્યા છે. તો આજે સાડા આઠથી નવ વાગે સુધી શહેરી અને ગ્રામ્ય વિસ્તારોના દરેક જગ્યા આ બ્લેકઆઉટ સાડા આઠથી નવના વચ્ચે રહેશે.
ઇમરજન્સી સેન્ટરથી કે જે બ્લેકઆઉટની નવી ટાઈમિંગ જે છે આ સાડે આઠથી નવ વાગે સુધી છે. સાડે આઠથી નવ વાગે બ્લેકઆઉટની ટાઈમિંગ રહેશે. તો પ્લીઝ અપડેટ it. જે મારે જે મીડિયામાં ઇન્ફોર્મેશન આવશે આ બધા હું ત્યાંથી અપડેટ કરાવીશ. પછી સાથે સાથે આપ લોકો પણ આમાં અપડેટ કરી શકશો કે નવા બ્લેકઆઉટની ટાઈમિંગ સાડે આઠથી નવ વાગે.